તો આમ પટોલાનું શાક વઘાર લીધું, વઘાર આ રોટલા કળી લીધા ને શાક એવું વઘાર હાલે.
લહણ જરાક વધારે
હા હા આવે ને લહણ.
જવામાં રહી.
ને આ જો એ સાતમ આઠમની તૈયારીમાં બને. હા, આમાં નાખ્યો મેંદાનો લોટ અને રવાનો લોટ થોડોક, ને આ હે મીઠાવાળું પાણી, એનીથી બાંધવો. પેલા મૂળ નાખે આમાં ને હમું મિક્સ કરી દીધું. પછી આ મીઠું ઓગળે જાય ને એટલે પાણીથી બાંધી લેવો લોટને. ને આ ફોનની રેસીપી છે કે ને ફોનમાંથી જોઈ.
ફોનમાં જોયું તો તે હા અસલ થાય. શકરપારા ન બહુ જઈને ભાવે, પણ મીઠાવાળા હોય તો ખાય.
હા હા
પોસા પોસા કરી તે
હા, એમાં નામ તમારી રીતના તમારે જે દેવું હોય કે નહીં, આનું નામ કામ હે ને એ ખબર ને.
પૂરીઓ વણતી હોય તે ફરસી પૂરી કે ફરસી પૂરી.
હા હા હા, આગળ બની એટલે દેખાય છે કે ને.
આપણે પૂરી નથી વણવાની, ઓલા કરવાના
એટલે રોલ જીવા રોલ જીવા થતા હે ને.
લાંબા લાંબા રોલ છે.
આગળ તમને બનાવીએ ને નવીન આઈટમ દેખાડી. હો, આ ફેરે અમે એને ને જીરા પૂરી વારે ખરે કરીએ ને એ ને જ કરતા, એ મેંદાના લોટની જ બને. પણ ઓલી ફેરે બનાવી હતી ને તે કોઈ ખાધી નહોતી. હમણાં બે ત્રણ દાડ બનાવી ને કોઈ બહુ ખાતું નથી ને એને પડી હોય ને પછી તેલનો ખા આવે જાય એટલે નાખી દેવી પડે. એ હાટુ પછી એમ કે જીરા પૂરીને જ બનાવીને આ બનાવું નવીન આઈટમ.
નવી નાઈ
હા, નવી નવી તો બધા ખાઈએ ખરી ને. ફરસી પૂરી બનવાની બને બને બનવા બનાવવાનું ચાલુ છે. જ્યાં લોટ બાંધ્યો હતો ને બધી અહીંયા એવડી હરખી રોટલીઓ ઘડે લીધી. એ પછી આગળની પ્રોસેસ આપણે કામ કરવાની છે,
આગળની આગળ થાય.
આગળ દેખાડી તમને. હજે બે હે ને ઘડવાની, ત્યાં ઘડાઈ જાય ને એટલે.
ઉતારી લીધો વીડિયો. ઘી વાળો મેંદાનો લોટ એ કર્યો, એવા ભૂહે
ચારીઓ
ભૂહે ભૂહે પછી માથે મૂકી દેવાની.
જ્યાં વણે નાખવાની આવ બધી ચોટાડે ને.
ચા બધી રોટલીઓની ભેગીયું રાખે, મોટી રોટલી કરે ને એવા પાડે નાખવાની. આપણે શક્કરપારામાં કેવી ના કરીએ એવી રીતના.
હમ.
આ મોટી રોટલી વણાઈ ગઈ હતી ને પછી આ સીબું હે ને એ અમે રાખ્યું નમકીન.
ટૂંકમાં નમકીન.
હા
નમકીન શક્કરપારા.
હા હા,
ઓલું લઈ લીધો તો પીઝા.
તેલમાં એ બધા કરે ચાવું થાય, શક્કરપારા જેવું થાય, પણ આમાં પડ પડ થાય ને આ મીઠાવાળું ખારું ને આ બધા અહીં જો અસલ ઉપર ઉફે.
અલે ટેસ્ટ કરજે. ઓકે હો. સડે ગયું કે કાસું હે? કાસું હે અંદર?
હમ સડે કો.
ઠાવકો થયો?
હા,
તો વાંધો ન તો વરાય થેલામાં માગી.
જરાક થવા દીજો ક્રન્ચી.
હા, એ ધીરો, હાવ ધીરો જ છે.
તો ધીરું તે ધીરું હાવ કરી નાખો તો ધીરે ધીરે હાવ ધીરે છે ને.
હમ. બહુ થઈ ગયું તો એ કોઈ રાતું થઈ ગયું અંદર
હા, નહીં અંદર જરાક કાસે રહે.
અંદર ઘાક પોસો હા, હવે ક્રન્ચી થવા દેજો અંદર.
હા, ધીરે તેલી આપણે સડાવીએ ને તો અંદર ફૂલ સડાઈ જાય આખું.
કૂટડે ને
હા, તીખા કરવા હોય ચટણી નાખતા અહીં.
ચટણી બધું નાખાય, પણ એમાં આમાં આપણે કઈ નાખ્યું ને આદુ મરચાં પેસ્ટ ને બધું નખાય એમાં.
હમ હા, તો હજે તો આજે એક આઈટમ બની બનાવી તો ઘણી, પણ લાઈટ ને આવી ને એટલે લોટ ને જ દરાણું, ને કદાચ લાડવા ને મૂનથાળ ને બધું.
હા, સણાની દાળ ભરાડવાની હતી ને ઘઉં ભરાડવાના હતા, તે લાડવાની કરે લેવું આજ, પણ લાઈટ અવારની વહી ગઈ હતી, હજે નથી આવી.
હજે તને જ આવી લાઈટ. હા, અમારી લાઈનમાં કંઈક વાંધો ઈ હે
હા, આપણી લાઈટ રીહે ના કરતા કાલે જ
નકણ એ આપણી. હા, કંઈક નવીન કરવું હોય ને તારા જ લાઈટ મોકો હશે. જો
એમાં મોટરું ચાલુ થાય એટલે લાઈટ
હા,
આવી ગઈ ને જાય.
આવી છે. સેવડો વરે માલ લઈ આવીએ તો કરી લઈ હું બપોર કરે.
આજ જે જાય દૂધ દેવા તાર મગવેલી, કાલે વરે સેવડો ને થેપલા ને એવું બધું કાલે લ્યો તો સડે જાય, નહીં સડે જાય.
હા હા, એ તો સડાઈ જાય.
જો આ માંડવી હુકાય, પાણી ચાલુ કર્યું. આમાં વચમાં ભેજતા હે પણ કામ આ માંડવી અસૂટ મહેમાન મહેમાન કેટલા બે મહિનાથી એને રહી મહેમાન મહેમાન, એટલે એવ તડીકો પડે ને એટલે માંડવીની જરાક વહેમું લાગે. એટલે માંડવી અટાણે બહુ ગોટા વરે. આ જો તો અહીં એ થાય કે હાવ પાણી ચડ્યું જ નહીં, હાવ એવી થઈ ગઈ. એમાં આવે પાણી ચાલુ હોય જ્યાં પૂગ્યું. આજ કરી ચાલુ પાણી.
ચા ફૂલ તૈયારીઓ હાલે હાતમની. અટાણે બપોર પછી લાડવા બનાવવાના.
એ દરે લીધી બપોર વૈશાલ તો અટાણ પાછી વહી ગઈ.
વહી ગઈ ને? હા, એ બપોરે ઘડીક વાર આવી લે.
હા,
પાછો એ તો હાંજી આવે તાલ તમારે કરવું હોય કરી લીજે લાઈટ
એવું કઈ તો દરે લીધી દાળ ને લાડવાનું તો હતા ઓલેથી ભૂહે નાખી ગુંદ નાખો
હવે ઓલું જબરું મશીન લઈ આપણે એના હાટું. હા ગુંદો પડ્યો કે લેતો આવવું જોઈએ?
પડ્યો ને
હા તો અમે લેતા આવી.
તો નો કરા ભૂકો કરે મૂકેલા
હા
ને અમારે અટાણે જાવું ખડ ભરવા. કાલે અમે ગયા તા.
આગળ થઈ જાય તો હાથમાં માથે ચાટ નહીં આવે.
હા, સનાતને વાડી ખડ હે ને થોડુંક તી ભરવા જાવું, તે થોડોક આગો થઈ જાય તી ટ્રેક્ટર લે.
એની મૂલી હે તેર ચૌદ ને દે ને હે મોટો મોટો ભેગું ખાઈ જાય મોટો મોટો.
મોટો મોટો હે તે ભીહું ખાઈ જાય છે. કાલે અમે ગયા તા ગાતા તે કાલે દહક ભારીઓ બાંધી આવ્યા હતા ને આજે પણ અટાણે.
આજે જાય દહ ફરી આજે બાંધે આવીએ
હા, બે ત્રણ દિવસ ભીહું ને હાલે.
બે ત્રણ દી હાલે પાછો.
બિલાડી દેલી હે કે કામ હોય હજે નહીં ને દેલી.
ના, એ આજ નહીં ને દેલિયા, કાલે ને દે. કાલે મને કહે કે તમે કાલે આવો તો આપણે બે છે ને ભેગી છે ને ને દેલીએ. મેં કે હાથી હું કાલે આવી, પણ આપણી આજે રાંધવાનું હતું ને, નકર બે જણી હોત ને તો ને દઈ જતા.
હા
આજે જે લીમડે પૂગ્યા, લીમડેથી જે ટૂંકા હે ને એ રે જાય.
હાલો
હમ.
હાલો પાણી લેલા ને.
પાણી નહીં, આ બે લઈ લીજે.
હા,
જો અમે આવ્યા ખડ ભેગું કરવા. જો જે ઓલી કરા એટલું નેદવાનું રેગું છે ને હતા નહીં, બીજું ખડ અમે ભેગું કરીએ હટાણે. ચા પાર્યું બાંધે બાંધે મૂક્યું. ટ્રેક્ટર લઈને આકણે આવે બાપુને જઈ જઈને ખાવાનું બાકી હું તો ખવડાવતા હે બાપુ ખવડાવે ને પછી સીપિયા મોકલી. હું જો અમે હારીએ.
હજે ઓલી કોરા ભરવાનું હોય ને, આ આખે આખું હજે બાકી છે ભરવાનું. આમાં બધે જો એટલું નેદવાનું સનાતન બાકી રહ્યું, જાય એટલું થોડુંક કાલે આવીએ ને તો નેદાઈ જાય સનાતન.
વરસાદ વરિયા રાખ્યો ને.
હાથી કે નો એટલે મેં બહુ થયા રાખ્યો હતી. હાલો હવે મમ્મી હારવા માંડીએ પાછું. જો અમે બાંધેલી હતી આ ભારીયું અને ટ્રેક્ટર આવે ગયું, હે ભારીયું મૂકવા માંડીએ. જા
હા હા નાખાય એમ.
આખડી જરી જાય ગોર થઈ જાય
હા, જો આ લાડવા ને ને બનવાનું ચાલુ હે. છે ગુંદ માથેથી નાખી દેવો. ગરવાળા બનાવ્યા, ગરવાળા બધા ખાય એટલે ગુંદવાળા લાડવા. આમાં જે જરૂર પડી એ પ્રમાણે ઘી નાખ્યું હોય તાર ઉપારો કેરવાઈ જાય આખો, તો પછી ખબર પડે. નકર પછી આ કામ લાડવામાં ઘી હે ને એ નીકળે જાય, જાજુ હોય ને હેઠું. આપણે જે ઠામમાં ભર્યા ને એ ઠામમાં તો હેઠ તારે ઘી સોટ્યું હોય.
જરાક નાખે દા નહીં જોઈએ જાય
હા, જાજુ નહીં જાય, રોગું ઓલું નીકળે હેઠું.
પછી
હા, હમ બસ એટલું.
પાકિયા લાડવા ઘી ન જોઈએ જાજી
હા, પાકી એમ જાજુ ન જાય.
તો પડ્યું પછી હાટે લઈ છે
હા હા, જો આ હે ને મુનથાર બને તે લોટ હેકાય ઘીમાં.
નાખે.
હા, ને ખાંડનો માપ કરે પછી નાખીએ. શેરો ગરમ કરવી ને એ મુનથાર એકદમ રેડી. માઈ બનાવી ને સુગંધ એવી મસ્તીની આવે ને કે ધમકે ઉઠ્યું આખું ઘર.
એવા હું બનાવી તું શીખે જાય જતી, તું આવડે જાય ખરે તું બનાવી દે.
હા, આજ ફેરે હું મારે બનાવું.
તારે બનાવવું હોય તો બનાવવા છે ને ખરા.
હા, અને કલર આમાં ફોનમાં આવે ને એવો ને કલર આખો એકદમ મુનથારનો કલર હોય ને એવો જ છે. ફોનમાં જરાક એક પીરહા જેવો લાગે.
કેસરી નથી દેખાતા.
ના, જો ફોનમાં બીજો કલર દેખાય,
હમ કેસરી કલર.
કેસરી કલર હે.
આમાં એક લોટ કેવો હેકાવા દેવો એ એક ધ્યાન રાખવું પડે.
રાતો થઈ જવાનો હોય લોટ, રાત જરા કઈ થાય કે લાલ થઈ ગયો હેકાઈ હાવ ધીરે થઈ પછી આપણી બરે કે નહીં.
હા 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 હા. ને પછી માપની ખાંડની સાહણી મૂકવાની તો જ માપનો મીઠો થાય.
હા, માપ તોરે મૂકીએ ને એટલે પછી
હા, આપણી આ કેટલે ઓલે ચારસો ગ્રામ નાખી ખાંડ?
એ લોટ ઉતો શિયાર ગ્રામ.
ઠીક, જેટલો લોટ હોય એટલો જ હાંભી.
હા, એટલી ખાંડ એથી થોડી કોસી નાખીએ તો હાલે.
હા, ને ઘી
ઘી તો માપી અટકરી લોટ રાબડા જેવો થઈ જાય ને એવું
ઘી આપણે અટકરી. હા હા,
તો એ જો નીકળ્યો ઘી તો ઓછું નાખવું પણ તોય વધે.
ઘી તો એ નીકળ્યો ત્યાં વધે. હવે લાડવામાં વધે ગોતી મલક હેઠ નીકળ્યું ને આમાં મસ્તી નો બને ગયો. આ જવા હાપા ખાય.
આ એક લાડવો ખાઈ લીધો, હવે અહીં અટાણ મૂલ થાત નેત દેવો વરેણી ગેસ થાય તો કાલે દી.
ના હા, અહીંયા લાડવા વેલા કરી લીધા ને એટલે આઈને એક લાડવો દીધો, ત્યાં અહીંયા એક લાડવો ખાધો. હવે તો આઈ ધગે આ વરે કાલે દી અટાણે ખીચડી નાઈ ખાય.
આ પાછું ગેસ થાય ને જાજુ વધારે થઈ જાય એટલે.
હા, આઈની ગેસ થાય એટલે એક બે દી પછી ખાટલામાંથી ઊભા નથી થતા ને ખાતા નથી પાછા કોઈ.
હા, ખાઈ નહીં કોઈ, માપી માપી દઈએ ને તો વાંધો ન આવે.
હા હા હા
થઈ ગયા હોય ડ્રાય ફ્રૂટ તો લે સમસો કમાઈ જાય માથે વેણીએ.
હા હા, લે લે.